મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. ગુજરાતની અંદર ગઈકાલે જોવા જઈએ તો ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ, મોડી મોડી વરસાદની શરૂઆત થઈ, ભારે કડાકા ભડાકા સાથે દક્ષિણ ગુજરાતની અંદર મિત્રો ભારે વરસાદની શરૂઆત છે એ થઈ ગઈ. એટલે કે જે રીતે હાથીઓ નક્ષત્ર બેઠો તેની સાથે જ મિત્રો હવે વરસાદની શરૂઆત થઈ ગઈ છે અને ગુજરાત હવામાન વિભાગે પણ કેટલાક જિલ્લાની અંદર ખાસ કરીને યલો એલર્ટ, કેટલાક જિલ્લામાં ઓરેન્જ એલર્ટ અને કેટલાક જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કરી અને ખાસ કરીને અગાઉથી જિલ્લાઓને ચેતવણી આપી દીધી છે કે આ સિસ્ટમની અસરને કારણે ગુજરાતના જુદા જુદા વિસ્તારોની અંદર મિત્રો ખાસ કરીને વરસાદ પડશે. આજના વિડીયોની અંદર આપણે મિત્રો વાત કરવાના છે કે આ સિસ્ટમની અસરને કારણે ગુજરાતની અંદર ખૂબ જ ભારેથી અતિ ભારે વરસાદ છે એ રહેવાનો છે. અને તમે જોઈ શકો છો કે ખાસ કરીને છેલ્લી છ કલાકનો મેપ છે, વહેલી સવારનો એકદમ મેપ છે અને તમે જોઈ શકો છો કે કઈ રીતે સિસ્ટમ આગળ વધી અને દક્ષિણ ગુજરાતની ઉપર ધીમે ધીમે કવર કરી રહી છે. જોકે મિત્રો ખાસ કરીને વાદળોનો પ્રવાહ આવી રહી છે, ભારે બફારો, ગરમી જોવા મળી રહી છે, પવન છે અચાનક મિત્રો પડી ગયેલો છે એ દક્ષિણ ગુજરાતની અંદર ગઈકાલે રાત્રે જોવા મળ્યો હતો અને તેની હિસાબે જોવા જઈએ તો કેટલાક વિસ્તારોની અંદર ગાજવીજ સાથે કડાકા ભડાકા સાથે વરસાદ પણ મિત્રો શરૂ થઈ ગયો હતો, પરંતુ ખાસ કરીને મોડી રાત્રે તેની અસર શરૂ થઈ હતી, પરંતુ ખરી અસર મિત્રો આજના દિવસથી થવાની છે. આજના દિવસથી મિત્રો ભારે વરસાદની શરૂઆત થવાની છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરશું આજે કયા કયા જિલ્લાની અંદર ભારે વરસાદની આગાહી છે, કયા ટાઈમે વરસાદ પડશે, કેટલો ઇંચ સુધીનો વરસાદ પડશે તેને લઈને વાત કરશું. હાથીઓ નક્ષત્ર બેસી ગયો તો આ સિસ્ટમની અસર છે ગુજરાતની અંદર હજુ કેટલા દિવસ સુધી રહેવાની છે, એટલે કે કેટલા દિવસ સુધી અસર રહેશે. સાથે સાથે એ પણ જોશું આગામી પંદર દિવસ, એટલે આમ તો જોવા જઈએ તો દિવાળી સુધી મિત્રો વરસાદને લઈને કેવી આગાહી છે અને ચોમાસું વિદાય પણ મિત્રો આગળ વધ્યું છે તો તેને લઈને પણ વાત કરશું. તો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અને તમે જોઈ શકો આ સિસ્ટમ છે થોડીક નીચલા લેવલેથી એટલે કે મુંબઈ ઉપરથી મિત્રો ચાલી રહી છે અને ત્યારબાદ મિત્રો આવી રીતે થોડોક ટર્ન લઈ અને ત્યારબાદ મિત્રો આવી રીતે જવાની છે. તો તેની હિસાબે જોઈએ તો ગુજરાતનો કાંઠાનો વિસ્તાર છે આ સિસ્ટમ કવર કરવાની છે. અને ગઈકાલે મિત્રો જોવા જઈએ તો દક્ષિણ ગુજરાતમાં આ સિસ્ટમની અસરની શરૂઆત થઈ ગઈ હતી. આજની વાત કરીએ તો વહેલી સવારથી જ મિત્રો વરસાદી માહોલ જામી શકે છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતના છૂટાછવાયા વિસ્તારમાં ગાજવીજ સાથે કડાકા ભડાકા સાથે વહેલી સવારથી જ મિત્રો વરસાદની શરૂઆત થઈ જશે. ત્યારબાદ મિત્રો ધીમે ધીમે સિસ્ટમ આગળ વધશે અને બપોર પછી તમે મિત્રો અહીંયા જોઈ શકો, બપોર પછી સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગર, બોટાદ, અ, ગીર સોમનાથ છે, જુનાગઢ છે, રાજકોટના ભાગો છે, સુરેન્દ્રનગરના ભાગો છે, એ વિસ્તારો, દક્ષિણ ગુજરાતના ભાગો, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતની અંદર પણ છૂટાછવાયા વિસ્તારોની અંદર મિત્રો ખાસ કરીને વરસાદ પડશે. અને રાત્રે મિત્રો આપણે નવ વાગે ગરબે રમતા હોય છે. તો અહીં તમે જોઈ શકો છો ખાસ કરીને આ સિસ્ટમ છે રાઉન્ડ એટલે કે એકદમ આંખ સ્વરૂપની અંદર બની છે અને સુરતની ઉપર બનેલી છે. તો ખાસ કરીને રાત્રિના સમયે છે એ સુરત સહિતના વિસ્તારોની અંદર આ સિસ્ટમની અસર જોવા મળી શકે છે. સાથે સાથે તેની અસરને કારણે સૌરાષ્ટ્રની અંદર પણ આજે રાત્રે છૂટાછવાયા વિસ્તારોમાં અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, જુનાગઢ, રાજકોટ છે, મોરબીના ભાગો છે, બોટાદ, સુરેન્દ્રનગરના ભાગોમાં છે રાત્રે છે, પરંતુ છૂટાછવાયા વિસ્તારોમાં કડાકા ભડાકા સાથે વરસાદ જોવા મળી શકે છે. આ સિવાય મિત્રો વાત કરીએ તો હવે સિસ્ટમ છે એ દરિયાની અંદર મિત્રો પ્રવેશી ચૂકી છે. અહીંયા તમે જોઈ શકો છો સિસ્ટમ બંગાળની ખાડીમાંથી આવી, જમીન ઉપર આવી અને હવે પાછી પાછી દરિયાની દરિયાની અંદર કોઈ પણ સિસ્ટમ આવે ત્યારે એ સિસ્ટમ છે મોટી મજબૂત બનતી હોય છે. તો અહીંયા તમે જોઈશો ઓગણત્રીસ તારીખે આ સિસ્ટમ દરિયાની અંદર છે એ મિત્રો આગળ વધી રહી છે. તો તેને લઈને આ સિસ્ટમ છે એ થોડીક મજબૂત બનશે. નીચલા લેવલે અહીંયા તમે જોઈશો આ વિસ્તારોની અંદર પવન છે એ મિત્રો ભારે ફૂંકાશે, જ્યારે ઉપલા લેવલે મિત્રો ખાસ કરીને છૂટાછવાયા વિસ્તારોમાં પરંતુ ભારે વરસાદ છે એ જોવા મળવાનો છે. તો અહીંયા જોઈ શકો છો ધીમે ધીમે સિસ્ટમ આગળ વધી રહી છે. ઓગણત્રીસ તારીખે લગભગ સમગ્ર ગુજરાતની અંદર વરસાદને લઈને આગાહી છે. સમગ્ર ગુજરાતની અંદર કચ્છ સહિતના ભાગોની અંદર ઓગણત્રીસ તારીખે વરસાદ પડશે. અને રાત્રે આપણે મિત્રો ગરબાની અંદર વાત કરીએ તો અહીં તમે જોઈ શકો છો દક્ષિણ ગુજરાત છે, સૌરાષ્ટ્રના કાંઠા વિસ્તાર છે, કચ્છ કચ્છની અંદર છૂટાછવાયા વિસ્તારોની અંદર વરસાદ છે જોવા મળવાનો છે. અને પવનની ઝડપ પણ મિત્રો તમે જોઈ શકો છો કે સિસ્ટમને કારણે સૌરાષ્ટ્રના દક્ષિણ ગુજરાતના જે કાંઠો વિસ્તાર છે આ વિસ્તારોની અંદર પવનની ઝડપ છે થોડીક વધારે જોવા મળી શકે છે. આ સિવાય ત્રીસ તારીખે સિસ્ટમ છે એની આંખ છે એ તમે જોઈ શકો છો આવી રીતે મિત્રો લંબાણી છે, એટલે કે આવી રીતે લંબાણી છે લંબગોળ આકારની અંદર. તો તેની હિસાબે જોવા જઈએ તો આ જે વિસ્તાર છે એટલે કે હવે પછીનો જે દરિયા ઉપરથી પવનો આવતા હોય તે વિસ્તારમાં પવનની ઝડપ વધારે રહેશે. અને મિડલ આંખ છે આ આંખની અંદર મિત્રો ભારે વરસાદ જોવા મળશે. એટલે કે ત્રીસ તારીખે સંપૂર્ણ સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને કચ્છની અંદર મિત્રો સારો વરસાદ જોવા મળવાનો છે, જેમાં ગાજવીજ સાથે કડાકા ભડાકા સાથે વરસાદ જોવા મળવાનો છે. પહેલી તારીખે આ સિસ્ટમ આગળ વધી ગઈ છે તો કાંઠા વિસ્તારોની અંદર અને કચ્છની અંદર મિત્રો વરસાદ જોવા મળવાનો છે. અને બીજી તારીખે આ સિસ્ટમ છે વિખાઈ જશે, જેને લઈને છૂટાછવાયા વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે. અને ત્રણ તારીખે અહીંયા તમે જોઈશો ત્રણ તારીખે આ સિસ્ટમ ખૂબ જ આગળ વધી ગઈ છે, તો તેની સાથે જે જે ભેજ આવેલો છે તે ભારે બફારા ગરમી સાથે મિત્રો ખાસ કરીને છૂટાછવાયા વિસ્તારમાં વરસાદ પડશે. ત્યારબાદ મિત્રો આપણે પંદર દિવસના સાથે સાથે ડેટા પણ જોઈ લેવી તો અહીંયા તમે જોઈ શકો છો કે ત્રણ તારીખની આસપાસ બંગાળની ખાડીની અંદર ફરી એક વખત નવી અને બીજી સિસ્ટમ બની રહી છે.
તો આ સિસ્ટમને કારણે તમે જોવા જઈએ તો ગુજરાતની અંદર તેની અસર રહેશે, એટલે કે લોકલ વેધર સિસ્ટમને કારણે છૂટાછવાયા વિસ્તારોમાં, પરંતુ ખાસ કરીને હાથીઓ નક્ષત્ર હોવાને કારણે ગાજવીજ સાથે કડાકા ભડાકા સાથે વરસાદ જોવા મળવાનો છે. તો અહીંયા તમે જોઈ શકો છો છ તારીખે પણ વરસાદની આગાહી છે, સાત તારીખે પણ વરસાદની આગાહી છે અને આઠ તારીખે પણ મિત્રો વરસાદની આગાહી છે. નવ તારીખે જોવા જઈએ તો ફરી પાછી જે સિસ્ટમ છે એ આગળ વધી હતી, પાછી રિટર્ન થઈ રહી છે. તો દસ તારીખે પણ છૂટાછવાયા વિસ્તારમાં વરસાદની આગાહી છે અને અગિયાર તારીખથી દસ તારીખથી ચોમાસાની વિદાય, એટલે હાથીઓ નક્ષત્ર પૂરો, સાથે જ મિત્રો ચોમાસાની વિદાય અને એની સાથે જ મિત્રો સમગ્ર ભારતમાંથી ચોમાસાની વિદાય છે એ થઈ જશે. એટલે કે હજુ પણ મિત્રો દસ દિવસ સુધી ગુજરાતની અંદર વરસાદનો રાઉન્ડ જોવા મળવાનો છે, જે મિત્રો આજથી શરૂ થવાનો છે. જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર સૌથી વધુ વરસાદની અસર છે એ જોવા મળવાની છે. હવે જોઈએ ગુજરાત અને ભારતીય હવામાન વિભાગની જિલ્લા વાઇઝ આગાહી. તો અહીં તમે જોઈ શકો છો હવામાન વિભાગે સત્યાવીસ તારીખે એના નિયમ પ્રમાણે ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો મેપ આપણે ઝૂમ કરીને જોઈએ તો તમને વધુ ખ્યાલ આવશે. સત્યાવીસ તારીખના મેપની અંદરથી મિત્રો માત્ર અમરેલીનો અને ભાવનગરનો કેટલોક ભાગ, બાકી તમામ વિસ્તારમાંથી ચોમાસાની વિદાય. આ સિવાય દક્ષિણ ગુજરાતમાં ભરૂચની નીચેનો ભાગ, બાકી તમામ વિસ્તારમાંથી ચોમાસે વિદાય લઈ લીધી છે. પરંતુ ખાસ કરીને જોવા જઈએ તો આજથી જ ભારે વરસાદની શરૂઆત થઈ છે. તો હવામાન વિભાગે તેના નિયમ પ્રમાણે ખાસ કરીને ચોમાસાની વિદાય આપી દીધી છે, પરંતુ ખાસ કરીને હજુ પણ વરસાદ છે એ જોવા મળવાનો છે. અહીંયા તમે જોઈ શકો છો અઠ્યાવીસ તારીખે આજે ભારતીય હવામાન વિભાગનો મેપ મહારાષ્ટ્ર, મુંબઈ સહિતના ભાગોમાં રેડ એલર્ટ, સાથે સાથે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતમાં રેડ એલર્ટ, જ્યારે સૌરાષ્ટ્રની અંદર અને મિત્રો ખાસ કરીને કચ્છની અંદર ઓરેન્જ એલર્ટ, એટલે કે ખાસ કરીને રેડ એલર્ટની અસર છે. અને ઓગણત્રીસ તારીખે પણ તમે જોઈ શકો છો કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર રેડ એલર્ટ, જ્યારે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતની અંદર ઓરેન્જ એલર્ટ. તો અતિ ભારે વરસાદની આગાહી અઠ્યાવીસ ઓગણત્રીસ એટલે કે આજથી બે દિવસ મિત્રો રહેશે. ત્રીસ તારીખે આ સિસ્ટમ આગળ વધશે, જેને લઈને કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર ઓરેન્જ એલર્ટ છે એ આપવામાં આવેલું છે. અને પહેલી તારીખે હજુ પણ સિસ્ટમની થોડી ઘણી અસર રહેશે, જેને લઈને કચ્છ અને સૌરાષ્ટ્રમાં પહેલી તારીખે ભારતીય હવામાન વિભાગનું યલો એલર્ટ છે. બે તારીખથી મિત્રો ગ્રીન એલર્ટ છે. બે તારીખથી વરસાદ નથી, ત્રણ તારીખથી પણ વરસાદ નથી, એટલે કે પહેલી તારીખ સુધી વરસાદની આગાહી છે. આ સિવાય ગુજરાત હવામાન વિભાગનો પણ આપણે જિલ્લા વાઇઝ મેપ જોઈ લઈએ. પહેલાં મોટો મોટો, પછી ડાયરેક્ટ ક્યાં વરસાદ પડશે ભારે તેની વાત કરીએ તો આજે મિત્રો અઠ્યાવીસ તારીખે દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાની અંદર વરસાદને લઈને આગાહી કરે, એટલે કે તમામ જિલ્લામાં વરસાદ પડશે. મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રની વાત કરીએ તો પચાસ ટકાથી લઈને પંચોતેર ટકા જેવા ભાગોની અંદર વરસાદ પડશે અને કચ્છની અંદર નહીં હોત.
ઓગણત્રીસ તારીખે તમે જોઈશું, ઓગણત્રીસ તારીખે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના લગભગ મોટા ભાગના વિસ્તારોમાં વરસાદ પડશે. કોઈક એવો વિસ્તાર બાકી છે જ્યાં વરસાદ નહીં પડે, બાકી તમામ વિસ્તારમાં વરસાદ પડશે. કચ્છની અંદર પણ પચાસ ટકા જેવામાં વરસાદ પડશે. ત્રીસ તારીખે સિસ્ટમ છે આખી સૌરાષ્ટ્રની ઉપર છે, તો સૌરાષ્ટ્રના તમામ જિલ્લાની અંદર મિત્રો વરસાદની આગાહી છે. જ્યારે કચ્છ અને દક્ષિણ ગુજરાતમાં પચાસ ટકા અને ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં એકદમ હળવો વરસાદ. અને પહેલી તારીખે આ સિસ્ટમની અસર માત્ર દરિયાકાંઠાના ભાગોની અંદર જ રહેશે, તો સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતમાં રહેશે, બાકી નિરાત. અને બે તારીખે તેની અસર હાવ ઘટી જશે. ત્રણ તારીખે પણ સાવ એની અસર ઘટી જશે. એલર્ટની વાત કરીએ તો અઠ્યાવીસ તારીખે તમે જોઈ શકો સુરત, નવસારી અને વલસાડની અંદર મિત્રો આજે રેડ એલર્ટ છે, અતિમાં અતિ ભારે વરસાદ પડે. આ સિવાય અમરેલી, ભાવનગર, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર, ડાંગની અંદર મિત્રો ઓરેન્જ એલર્ટ છે, એટલે કે અતિ ભારે વરસાદની ત્યાં પણ આગાહી છે. આ સિવાય ગીર સોમનાથ, જુનાગઢ, રાજકોટ, મોર, બોટાદ, શ્રીનગર, ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા સહિતના આજુબાજુના વિસ્તાર, આ સિવાય ખેડાની આજુબાજુ ગાંધીનગર સહિતના ભાગો, દાહોદની અંદર પણ ભારે વરસાદની આગાહી છે. ઓગણત્રીસ તારીખે અમરેલી અને ગીર સોમનાથને રેડ એલર્ટમાં મૂકેલા છે, તો આ જિલ્લામાં ભારે વરસાદ પડશે. જ્યારે જુનાગઢ, રાજકોટ, ભાવનગર, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડની અંદર ઓરેન્જ એલર્ટ છે, એટલે અતિ ભારે વરસાદ. બાકી સમગ્ર ગુજરાતમાં યલો એલર્ટ છે. ત્રીસ તારીખે મિત્રો આ સિસ્ટમ દરિયાકાંઠાના વિસ્તારોમાં વધારે એલર્ટ કરશે, એટલે દ્વારકા, પોરબંદર, જુનાગઢ અને ગીર સોમનાથની અંદર ભારે વરસાદની આગાહી છે. બાકી કાંઠા વિસ્તારમાં દૂર દૂર સુધી તેની અસર મિત્રો જોવા મળશે. આ સિવાય તમે જોઈ શકો છો પહેલી તારીખે આ સિસ્ટમ છે એ આગળ વધી ગઈ છે, એટલે કે ખૂબ જ દૂર નીકળી ગઈ છે, તો તેને લઈને કચ્છ, દ્વારકા, જામનગર, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, રાજકોટની અંદર મિત્રો ભારે વરસાદની તો ફરી એક વખત મેઘ સવારી આવી રહી છે. અને આ મેઘ સવારી એટલે કે આ સાયક્લોન એટલે કે વાવાઝોડાને લઈને એક તારીખ સુધી આગાહી છે. ત્યારબાદ મિત્રો લોકલ ભેજને કારણે મિત્રો દસ તારીખ સુધી ગુજરાતની અંદર વરસાદને લઈને આગાહી છે. તમારા વિસ્તારમાં કેવું વાતાવરણ છે જરૂરથી અમને કોમેન્ટ બોક્સમાં જણાવજો. આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.